તો વાત કરીએ હળવદ પંથકની, તો હળવદ પંથકમાં સતત બે દિવસથી પીજીવીસીએલ દ્વારા દરોડા પાડવામાં આવી રહ્યા છે. તો ત્યારે હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વીજ ચોરીને ડામવા પીજીવીસીએલની ટીમો દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. તો ત્યારે અડસઠ લાખ પંચાવન હજારની વીજ ચોરી ઝડપી લેવામાં આવી હતી અને ચોરી કરતા લોકોમાં હાહાકાર મચી ગયો છે. તો આજરોજ હળવદ પંથકમાં પાંત્રીસ જેટલી ટીમો સાથે શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વીજ ચેકિંગના દરોડા પાડવામાં આવ્યા હતા. તો ગઈકાલે ધનાડા ગામની બાજુમાં રેતીના વોશ પ્લાન્ટમાંથી છેતાલીસ લાખની ચોરી ઝડપી લીધી હતી. તો બીજા દિવસે હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં શક્તિનગર, ટીકર જેવા ગામમાં વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બાવીસ લાખ પંચાવન હજારની વીજ ચોરી જે છે તે ઝડપાઈ હતી.
આજે જીયુવીએનએલ તથા કોર્પોરેટ ઓફિસ કચેરીના સૂચના અન્વયે તેમના દ્વારા પ્લાનિંગ કરી અને હળવદ શહેર તથા હળવદ ગ્રામ્ય વિભાગમાં આશરે ત્રીસ જેટલી પીજીવીસીએલની ટીમો જીયુવીએનએલ પોલીસ, એસઆરપી તથા લોકલ પોલીસના સહયોગથી વીજ ચેકિંગ કરી કરવામાં આવેલ, જેમાં આશરે ત્રીસ જેટલા વીજ જોડાણોમાં ગેરરીતિ પકડાયેલ અને તેમને આશરે પચીસ લાખ જેટલા રકમના વીજ બિલો આપવામાં આવેલ છે.